ભાવનગરની અંદર એસએમસીની રેડ દરમિયાન એક પોલીસ કર્મચારીનું નિધન થયું છે. ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં sachin sharmaનું ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું આ ચાલુ રેડ દરમિયાન આકસ્મિક રીતે મોત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને આપની સાથે હું છું પ્રદીપ. એસએમસીની ભાવનગરની અંદર આજે એક મોટી રેડ હતી અને રેડ દરમિયાન દુઃખદ એક સમાચાર પણ સામે આવ્યા છે. ભાવનગરની અંદર એસએમસીની રેડ દરમિયાન એક પોલીસ કર્મચારીનું નિધન થયું છે. ચાલુ રેડ દરમિયાન ભાવનગરની અંદર એસએમસીના psi sachin sharma કે જેમને છાતીમાં દુખાવો થતા તેઓ જાતે જ ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં sachin sharmaનું ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. એસએમસીને ગત મોડી રાત્રે એક બાતમી મળી હતી, જેના આધારે વહેલી સવારે એસએમસીના અધિકારીઓની એક ટીમ એ bhavnagar ખાતે પહોંચી હતી અને ત્યાં એક રેડ ચાલુ હતી. ચાલુ રેડ દરમિયાન એસએમસીના psi sachin sharma કે જેમને છાતીમાં દુખાવો થયો હતો, છાતીમાં દુખાવો થતાની સાથે જ એસએમસીના psi sachin sharma કે જેઓ જાતે જ એ ભાવનગરની એક ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. આ ઘટના સાંભળતાની સાથે જ ભાવનગરના પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં ખાનગી હોસ્પિટલ ખાતે પણ પહોંચ્યા હતા. એસએમસીના ઉચ્ચ અધિકારીઓ પણ એ ગાંધીનગરથી સીધા જ bhavnagar જવા માટે પણ રવાના થઈ ચૂક્યા હતા. જો કે વહેલી સવારે જ તમામ અધિકારીઓએ ત્યાં હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું આ ચાલુ રેડ દરમિયાન આકસ્મિક રીતે મોત થતાની સાથે જ સમાચાર એ પરિવારને મળતા પરિવાર પણ વહેલી સવારે હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતા. મોટી સંખ્યામાં ભાવનગરના લોકો, પોલીસ પ્રેમીઓ પણ ત્યાં એ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા કે જ્યાં આ ઘટના બની. રેડની કામગીરી ચાલુ હતી અને ચાલુ રેડની કામગીરી દરમિયાન આ ઘટના બની. જોકે આ ઘટનાથી પરિવાર પણ શોકમગ્ન છે અને સાથે જ bhavnagar અને ગાંધીનગરની અંદર પોલીસ બેડાની અંદર પણ શોકમગ્ન જોવા મળી રહ્યા છે. પોલીસના અધિકારીઓ પણ એ વહેલી સવારે એ ત્યાં પહોંચ્યા છે. હાલ એ આખી ઘટનાની અંદર જે જગ્યા ઉપર પોલીસે રેડની કામગીરી હાથ ધરી હતી એ કયા વિસ્તારની અંદર એસએમસીના પીએસઆઈ અને તેમની ટીમ દ્વારા રેડની કામગીરી હાથ ધરવામાં આવી હતી તેના સમાચાર હજી સુધી સામે નથી આવ્યા. પરંતુ જે આખી આ રેડની કામગીરી ચાલુ હતી એ ચાલુ રેડની કામગીરી દરમિયાન એસએમસીના પીએસઆઈ એ ખુદ પોતે જાતે જ એ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં તેમની ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. મારી સાથે મારા સહયોગી ભાવિક સુત્રા જોડાયા છે. ભાવિક, એસએમસીના psi sachin sharmaનું ચાલુ રેડ દરમિયાન આકસ્મિક રીતે તેમને અચાનક છાતીમાં દુખાવો થતા તેમનું મોત થયું છે. હોસ્પિટલ ખાતે તેઓ જાતે જ પહોંચ્યા હતા અને સારવાર દરમિયાન આ પ્રકારની ઘટના બની. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં હાજર છે, પરિવાર પણ ત્યાં હાજર છે.
પ્રદીપ, ચોક્કસથી જ જે પ્રકારે આખી ઘટના બની છે તેમાં ભાવનગરના એસએમસી ના psi sachin sharma એમનું નામ છે, એમનું અવસાન થયું છે. સેનેસમાં દરોડા દરમિયાન અચાનક બેભાન થઈ ગયા હતા અને બાદમાં પીએસઆઈ નું અવસાન થયું છે. જોકે એમને છાતીમાં દુખાવો થતા એ જાતે પોતે હોસ્પિટલ ગયા હતા ને ત્યાં ડોક્ટરને પણ કહ્યું હતું કે મને છાતીમાં દુખાવો થાય છે. જોકે સારવાર થોડી ઘણી મળે પહેલા જ એમનું કરુણ મોત થાય છે અને એમના પરિવારજનો છે તે પણ ત્યાં bhavnagar ખાતે પહોંચે છે. એ ખૂબ જ કરુણ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. psi sachin sharmaને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને છાતીમાં દુખાવો થતા એમને અચાનક તેમનું મૃત્યુ થયું. આ બધી જ વાત જે છે તે જાણીને નજીકના જે પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશનમાં હતા તે પણ ત્યાં હોસ્પિટલ તાત્કાલિક પહોંચી ગયા હતા પ્રદીપ. પરંતુ ગુજરાત સ્ટેટ સર્વેલન્સ સેલના એ પીએસઆઈ ભાવનગરમાં એમનું અવસાન થયું છે. સેનેસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડા દરમિયાન છાતીમાં દુખાવો થયો હતો, તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. મૃતદેહને જોકે હવે પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે અને પોસ્ટમોર્ટમ પછી મૃતદેહ જે છે તે પરિવારને સોંપવામાં આવશે. પ્રદીપ, પરિવાર આખો પરિવાર એમનો bhavnagar પહોંચી ગયો છે. લોકોની આંખોમાં આંસુ છે અને કહી શકાય કે સ્ટેટ સર્વેલન્સ સેલના psi sachin sharma એ અચાનક પેલા બેભાન થઈ ગયા હતા અને તેમને સારવાર માટે તે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ગુપ્ત માહિતીના આધારે એવી પણ વાત છે કે સ્ટેટ સર્વેલન્સ સેલના ટીમના દરોડા પાડવા માટે એ bhavnagar આવી હતી ત્યારે આ દુઃખદ ઘટના પ્રકાશમાં આવી છે. છાતીમાં દુખાવો વધી જતા psi sachin sharmaને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. જો કે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ અને એસએમસી ના અન્ય અધિકારીઓ હાલમાં અંગે કોઈ વાત કરવા તૈયાર નથી. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર એવી છે કે છાતીમાં દુખાવાની ફરિયાદ કરતી વખતે તેમનું હૃદય રોગના હુમલાથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. એટલે સ્વાભાવિકપણે કે જે દરમિયાન દરોડા પાડવામાં આવ્યા હતા એ દરમિયાન એમને હાર્ટ એટેકની સંભાવના લાગી, છાતીમાં દુખાવો પ્રદીપ થયો એ માટે તેને તે પોતે જાતે હોસ્પિટલ ગયા હતા, ત્યાં તેમની સારવાર ચાલે એ દરમિયાન જ એમનું કરુણ મોત થતાની સાથે જ અત્યારે પોલીસ બેડમાં પણ એક કહેવાય ને કે ખળભળાટ મચી ગયો છે અને એક એસએમસી ના અધિકારી છે કે તેમનું મોત થતા અત્યારે શોકની લાગણી સૌ કોઈ પોલીસ કર્મચારી છે તે વ્યક્ત કરી રહ્યા છે. પ્રદીપ.
બિલકુલ ભાવિક, આભાર જોડાવા બદલ. તો ગુજરાતની અંદર એસએમસીના એક પીએસઆઈ, ફરી એકવાર એક પોલીસ કર્મચારી કે જેમનું ચાલુ ફરજ દરમિયાન તેમનું નિધન થયું છે. પરિવાર પણ શોકની અંદર છે અને ગત મોડી સાંજે જ એસએમસીની ટીમ એ ભાવનગરની અંદર રેડ માટે એ પહોંચી હતી. એક બાતમીના આધારે ભાવનગરના સનેશ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એ બાતમી મળી હતી એસએમસીને અને જેના આધારે એસએમસીએ ત્યાં રેડ કરવા માટે પહોંચી હતી. આ રેડ દરમિયાન એસએમસીના psi sachin sharma કે જેમને છાતીમાં દુખાવાની તેમને એવું લાગતું હતું અને તેઓ તત્કાલ એ પોતે જાતે જ એ કાર ડ્રાઈવ કરી અને સીધા જ તેઓ ભાવનગરની એક ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હોસ્પિટલ પહોંચ્યા દરમિયાન તેમની હાલત એ ખૂબ અત્યંત નાજુક હોવાની વાત એ હોસ્પિટલના ડૉક્ટર દ્વારા પણ જણાવવામાં આવી હતી. જો કે આખી આ ઘટનાની અંદર ટૂંકી સારવાર બાદ તેમનું નિધન થયું છે.
અને જ્યારે એસએમસીના એ ઉચ્ચ અધિકારીઓને મોડી રાત્રે જ આખી આ ઘટનાની જાણ થઈ હતી. Bhavnagar Police બેડાની અંદર પણ શોકની લાગણી છે, એસએમસીના પોલીસ બેડાની અંદર પણ એ શોકની લાગણી છે. પરિવારને જ મોડી રાત્રે આખી આ ઘટના સંદર્ભે જાણ કરવામાં આવી હતી કે જેને લઈને વહેલી સવારે તેમના પરિવારના એ સભ્યો, તેમના પત્ની, તેમના બાળકો સહિત તમામ લોકો એ ત્યાં પહોંચ્યા હતા. પરિવાર પણ એની માથે એક આપ તૂટ્યું એ પ્રકારની ઘટના કહી શકાય, કેમ કે જ્યારે પરિવારમાં એકને એક વ્યક્તિ કે જે પરિવારનું ગુજરાન ચલાવવા માટે મહેનત કરતા હતા, ગુજરાત પોલીસના એ અધિકારી એસએમસીની અંદર કામગીરી કરતા હતા. sachin sharmaની અનેક એવી કામગીરીઓ છે કે જે એસએમસીના અધિકારી તરીકે ઉત્કૃષ્ટ તેમની કામગીરી કહી શકાય, કે જે પોલીસ બેડાની અંદર તેમણે ફરજ બજાવી છે, પોલીસ બેડાની તેમની કામગીરી છે એ ઉત્કૃષ્ટ કામગીરીને લઈને અનેક વખત તેમની કામગીરી એસએમસીના વડા નિર્લિપ્ત રાય સહિતના તમામ અધિકારીઓએ પણ અત્યાર સુધી બનેલી ઘટનાને લઈને બિરદાવી પણ છે. પરંતુ આ ચાલુ ફરજ દરમિયાન ફરી એક વખત ગુજરાતના એક પોલીસ અધિકારીનું મોત થયું છે કે જ્યાં sachin sharma એ ચાલુ ફરજ દરમિયાન હતા, ચાલુ રેડ હતી એ દરમિયાન છાતીમાં દુખાવો થતા તેમનું નિધન થયું છે.